વડોદરા શહેરમાં ફૂટપાથ પર થયેલા ગેરકાયદેસર દબાણ મામલે વડોદરા મહાનગરપાલિકાની કામગીરી સામે ગંભીર નહીં પરંતુ ચોંકાવનાર અને શરમજનક આક્ષેપો સામે આવ્યા છે. નાગરવાડા વિસ્તારના રહીશો સમીર સત્તાભાઈ આગેવાન દ્વારા મહાનગરને લેખિત અરજી આપી ફૂટપાથ પરથી દબાણ દૂર કરવાની માંગ કરવામાં આવી છે, છતાં તંત્ર સુધી ઘોર નિષ્ક્રિયતા દાખવી રહ્યા છે. અરજદાર સમીર આગેવાનીને આક્ષેપ કર્યો છે કે નાગરવાડા લાલજી કુંડ મસ્જિદની સામે શાક માર્કેટ પાસે મેઇન રોડ પર આવેલી પાકીઝા કોર્પોરેશન દ્વારા ફૂટપાથ ઉપર બેઠક રીતે બેધડક રીતે શેડ ઊભું કરી કાયદાના ખુલ્લેઆમ ઉલ્લંઘન સામે કાયમી દબાણ કરવામાં આવ્યું છે. ફૂટપાથ જે પગપાળા નાગરિકોને સલામતી માટે બનાવવામાં આવ્યો છે, હવે વેપારીઓ દ્વારા મોટો કબજો જમાવતા આવતા લોકો જીવનના જોખમે રોડ પર ચાલવા મજબૂર બન્યા છે. આ ગેરકાયદેસર દબાણના કારણે વિસ્તારમાં ટ્રાફિક અવ્યવસ્થા, અફડાતફડી અને મોટા અકસ્માતની ભીતિ સર્જાઈ છે. સમીર આગેવાનનો ગંભીર આરોપ છે કે આ સમગ્ર મામલે વારંવાર રજૂઆત કરવા છતાં વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા અને જવાબદાર અધિકારીઓ જાણી જોઈ આંખ મીચી બેઠા છે, જેના કારણે હવે મહાનગરપાલિકાની ભૂમિકા શંકાના ઘેરામાં આવી છે અને અંદરખાને સેટિંગ કે મૌન તેવો સવાલ ખુલ્લેઆમ ઉઠી રહ્યો છે. અરજદાર દ્વારા સ્પષ્ટ અને કડક ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક રીતે પાકીઝા કોર્પોરેશન દુકાન દ્વારા કરાયેલું ગેરકાયદેસર દબાણ દૂર નહીં કરવામાં આવે તો તેઓ આગામી દિવસોમાં આંદોલન, ઘેરાવ અને કાયદેસર કાર્યવાહી કરવા મજબૂર બનશે, જેમાં સામે સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.